નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ સોળ, પાઠનું નામ છે રાજ્ય સરકાર, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેમાં પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપવાનો છે. તેમાં પહેલું છે, રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને શું કહે છે? તો વિધાન પરિષદ. બીજું છે, નીચે આપેલા રાજ્યોમાંથી કયા રાજ્યમાં વિધાન પરિષદ નથી? ઓપ્શન બી ગુજરાતમાં. ત્રીજું, વિધાન પરિષદના કેટલા સભ્યો દર બીજા વર્ષે નિવૃત્ત થાય છે? એક તૃતીયાંશ. ચોથામાં જવાબ આવશે ઓપ્શન એ. પાંચમામાં ઓપ્શન સી, છઠ્ઠામાં ઓપ્શન ડી જવાબ આવશે, સાતમામાં ઓપ્શન બી, આઠમામાં ઓપ્શન સી, નવમામાં ઓપ્શન બી અમદાવાદ, દસમામાં ઓપ્શન સી આવશે. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. બીજું, તેમાંનો પહેલી ખાલી જગ્યા, રાજ્યના બંધારણીય વડા જે રાજ્યપાલ કહેવાય છે. ઉપલું ગૃહ વિધાન પરિષદ તો નીચલું ગૃહ વિધાનસભા. રાષ્ટ્રપતિ શાસન લાદે તે સમય દરમિયાન રાજ્યપાલ રાજ્યનો વહીવટ સંભાળે છે. ચોથું, મંત્રીમંડળને રાજકીય કારોબારી અને વહીવટી અધિકારીઓને વહીવટી કારોબારી કહેવામાં આવે છે. પાંચમું છે, કોઈ જગ્યાએ આગ લાગી હોય તો તમે તાત્કાલિક એકસો એકનો નંબર પર સંપર્ક કરી શકો છો. ખરા ખોટા, તેમાંનું પહેલું, વિધાન પરિષદ કાયમી ગૃહ છે, ખરું. વિધાનસભાની ચૂંટણી દર છ વર્ષે થાય છે, ખોટું. આરોગ્ય એટલે શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક ક્ષમ કુશળતાની સંપૂર્ણ અવસ્થા, ખરું છે. ચોથું, રાષ્ટ્રકક્ષાની સરકારને કેન્દ્ર સરકાર કે સંઘ સરકાર કહે છે, ખરું છે. પાંચમું, ભારતના દરેક રાજ્યને વિધાન પરિષદ હોય છે, ખોટું.
પ્રશ્ન ચાર, મને ઓળખો. તેમાંનું પહેલું, રાજ્યમાં મારી નિમણૂક દેશના રાષ્ટ્રપતિ વડાપ્રધાનની સલાહ મુજબ કરે છે, રાજ્યપાલ. હું રાજ્યની સૌથી મોટી અદાલત છું, વડી અદાલત, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ. રાજ્યની સૌથી મોટી અદાલત હાઈકોર્ટ કહેવાય અને એના ઉપર સુપ્રીમ કોર્ટ હોય. ત્રીજું, હું તાત્કાલિક સારવાર માટે ઝડપથી આવતું વાહન છું, એમ્બ્યુલન્સ, ટોય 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 કરતું આવે ને. ચોથું, વિધાનસભ્યો દ્વારા મારા માધ્યમથી મંત્રીઓને કે મુખ્યમંત્રીને પ્રશ્નો પૂછે છે, અધ્યક્ષ અથવા સ્પીકર. હું સરકારનું સ્વતંત્ર અંગ છું, ન્યાયતંત્ર. પ્રશ્ન પાંચ, જોડકા જોડો, આની સામે બ. તો પહેલું છે મુખ્યમંત્રી, તેમાં ડી આવશે. બીજું રાજ્યપાલ, ઓપ્શન ઈ. ત્રીજું અધ્યક્ષ, તેમાં ઓપ્શન બી. ચોથું ધારાસભ્ય, ઓપ્શન એ. પ્રશ્ન છ, ખોટો શબ્દ ચેકી નાખવાનો છે. ચેક્યા બાદ જે છે તે ચેક્યા વગરનું છે તે બધું લખી દેવાનું છે. પહેલું આ ચેકી દેવાનું છે, એકસો એંસી, એકસો બ્યાસી વધ્યું. હવે આટલું જે બાકી વધ્યું છે તે અહીંયા લખી દેવાનું છે. બીજાની અંદર ગુજરાત ચેકી દેવાનું, ત્રીજામાં રાજ્ય સરકાર, ચોથામાં પાંચ. હવે બાકીનું જે વધ્યું છે તે અહીંયા નીચે લખી દેવાનું છે. પારિભાષિક શબ્દોની સમજૂતી આપવાની છે, જેમાં પહેલું ધારાસભા. તો ધારાસભા એ રાજ્યની કાયદા બનાવતી સંસ્થા છે. તેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ નાગરિકોની આદર્શ શક્તિ રૂપે કામ કરે છે. બીજું છે કારોબારી. તો કારોબારીમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી અને મંત્રીમંડળનો સમાવેશ થાય છે. મંત્રીઓના નિયંત્રણ હેઠળ કામ કરતા વહીવટી અધિકારીઓનો સમાવેશ પણ કારોબારીમાં થાય છે. ત્રીજું છે ન્યાયતંત્ર. તો ન્યાયતંત્ર એ રાજ્યનું ત્રીજું અને મહત્વપૂર્ણ અંગ છે, જે લોકો વચ્ચે ઉદ્ભવતી સમસ્યાઓનો ન્યાયપૂર્ણ ઉકેલ કરે છે અને કાયદાનું પાલન કરાવે છે. પ્રશ્ન આઠ, એક બે વાક્યમાં જવાબ આપો. તેમાંનું પહેલું, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કઈ છે? તો તેની અંદર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત આવે છે. બીજું છે શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના નામ લખો. તો શહેરી સ્થાનિક સંસ્થાઓમાં નગરપાલિકા અને મહાનગરપાલિકા આવે છે. ત્રીજું છે તમારા ગામ કે શહેરમાં સ્વચ્છતા નથી તો તમે કોને ફરિયાદ કરશો? તો ગ્રામ પંચાયતના સરપંચને ફરિયાદ કરીશું. જો શહેરમાં હોઉં તો નગરપાલિકા અને મહાનગરપાલિકાના અધિકારીઓને ફરિયાદ કરીશ. ચોથું છે વિધાન પરિષદ કયા રાજ્યોમાં છે? તો તેમાં આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક, મહારાષ્ટ્ર અને બિહાર અને ઉત્તર પ્રદેશમાં. પાંચમું, જાહેર સ્વાસ્થ્ય સેવાઓનો કોનો સમાવેશ થાય છે? જાહેર હોય તો આરોગ્ય કેન્દ્રો, પ્રાથમિક સારવાર કેન્દ્રો, પેટા આરોગ્ય કેન્દ્રો, સિવિલ હોસ્પિટલ, સ્વચ્છતા અભિયાન, પીવાના શુદ્ધ પાણીની પ્રાપ્તિ માટેનો પર્યાવરણ જતનના કાર્યક્રમો વગેરે.
છઠ્ઠું છે, ગ્રામ પંચાયતમાં સરપંચની મુદત પૂર્ણ થઈ હોય અને ચૂંટણી ન થાય ત્યાં સુધી ગ્રામ પંચાયતનો વહીવટ કોણ કરે છે? તો મુદત પૂરી થઈ ગઈ હોય અને નવી ચૂંટણી ન થાય ત્યાં સુધી ગ્રામ પંચાયતનો વહીવટ તાલુકા વિકાસ અધિકારી દ્વારા નિયુક્ત પ્રશાસક સંભાળે છે. સાતમું, ચીફ ઓફિસરે કઈ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં વહીવટદાર તરીકે કાર્ય કરે છે? તો ચીફ ઓફિસર નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં વહીવટદાર તરીકે કાર્ય કરે છે. પ્રશ્ન નવ, વર્ગીકરણ કરો, જેમાં રાજ્ય યાદી અને સંઘ યાદીમાં વર્ગીકરણ કરવાનું છે. રાજ્ય યાદીમાં શિક્ષણ, આરોગ્ય અને આંતરિક વ્યાપાર આવે છે. સંઘ યાદીમાં વસ્તી ગણતરી, તાર ટપાલ, રાષ્ટ્રીય માર્ગો આવે છે. હવે આ બીજું છે તેમાં રાજ્ય સરકારની યોજના અને કેન્દ્ર સરકારની યોજનામાં વર્ગીકરણ કરવાનું છે. તો આ પ્રમાણે તમે વર્ગીકરણ કરી શકશો. મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. કોમેન્ટનો રિપ્લાય અવશ્ય આપવામાં આવશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને પીડીએફ મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. પ્રશ્ન દસ, મુદ્દાસર જવાબ આપવાના છે. તેમાં પહેલું, કારોબારીના કાર્યો જણાવો. તો વિધાનસભાએ ઘડેલા કાયદાનો અમલ કરાવે, રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તેની કાળજી રાખે, રાજ્યની આર્થિક અને સામાજિક સમસ્યાઓ દૂર કરવા પ્રયત્નો કરે, રાજ્યના નાગરિકોને ગરીબી અને બેકારી દૂર કરવા માટેના આયોજનો કરે, શિક્ષણ, સ્વાસ્થ્ય, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, વીજળી વગેરે સેવાઓ પૂરી પાડે છે. નાગરિકોને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પૂરી પાડવા માટે આયોજન કરે, સમગ્ર રાજ્યનો વહીવટ સરળતાથી ચાલે તેવું આયોજન કરે અને રાજ્ય સરકાર પ્રજા કલ્યાણના કાર્યો કરે. બીજું છે, રાજ્યનું ન્યાયતંત્ર સમજાવી તેના કાર્યો જણાવો. તો ભારતના દરેક રાજ્યને વડી અદાલત હોય છે. ગુજરાતમાં વડી અદાલતની સ્થાપના પહેલી મે ઓગણીસો સાહીઠમાં થઈ, જે અમદાવાદમાં આવેલી છે, જેમાં મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની સલાહ મુજબ કરે છે. તેના કાર્યો શું? તો નાગરિકની અપીલોનો નિકાલ કરવો, હકોનું રક્ષણ કરવું, દીવાની ફોજદારી દાવાનો ચુકાદો આપવા, આ બધું આવે તેમાં. ત્રીજો પ્રશ્ન, આરોગ્ય વિષયક રાજ્ય સરકારના કાર્યો જણાવો, એટલે કે સ્વાસ્થ્ય સંબંધિત કયા કાર્યો છે? તો સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોને અનાજ વિતરણ આપવું, તે ઓરી અછબડા વગેરેની પોલિયોની આ બધી રસી આપવી, દારૂબંધી અને ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર નિયંત્રણ, તાત્કાલિક સેવાઓ માટે એકસો આઠની યોજના ચલાવવી, જૈન ઔષધિ કેન્દ્રો જન ઔષધિ કેન્દ્રો મારફતે સામાન્ય દવાઓનું સસ્તા દરે વિતરણ કરવું, મેલેરિયા, કમળો, કોઢ, અંધત્વ વગેરે રોગો પર નિયંત્રણ લાવવા માટે આરોગ્યનું સેવાનું કાર્ય છે.
પ્રશ્ન અગિયાર, નીચે આપેલા કોષ્ટકમાંથી રાજ્ય સરકારને લગતા શબ્દો શોધી તેના ફરતે રાઉન્ડ કરી નીચે લખવાના છે. તો અહીંયા સરકાર, મુખ્યમંત્રી, ચૂંટણી, કાયદો, ધારાસભા, આરોગ્ય, કારોબારી, અધ્યક્ષ, આ બધું આપણે લખેલું છે. આ દરેક વસ્તુ અહીંયા લખી દેવાનું છે. પ્રશ્ન બાર, તમારા વિસ્તારના મત વિસ્તારમાં તથા ધારાસભ્ય કોણ છે તે લખવાનું છે. અહીંયા સમાવિષ્ટ મત વિસ્તાર ઉદાહરણ તરીકે મેં કામરેજ લખ્યું છે, તેનું નામ છે એકસો અઠ્ઠાવન, ભાગ નંબરને કામરેજ, ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા. આ પ્રમાણે તમારે તમારું સ્થાનિક લખવાનું છે. મારું આ ના લખી દેતા, મેં તો આ ઉદાહરણ તરીકે આડું અવળું લખેલું છે. ના ખબર હોય તો જે તમારા વડીલ હોય તેમને પૂછી લેવાનું, સરપંચને પૂછી લેવાનું, સરપંચને તો ખબર હશે જ. પ્રશ્ન તેર, ગુજરાત રાજ્ય સરકારના મહત્વના હાલના હોદ્દેદારોની નામની પૂર્તિ કરો. તો મુખ્યમંત્રી અત્યારે કોણ છે? ભૂપેન્દ્રભાઈ પટેલ. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, ગૃહમંત્રી હર્ષ સંઘવી, સ્વાસ્થ્ય મંત્રી ઋષિકેશ પટેલ. પ્રશ્ન ચૌદ, તમારા વર્ગના સાથી મિત્રોની મદદથી રાજ્ય સરકારના સમાચાર પત્રના કટિંગ શોધી તેનો પ્રોજેક્ટ બનાવો. તો અહીંયા તમે આ પ્રમાણે પ્રોજેક્ટ છે તે તૈયાર કરી શકશો. તો મિત્રો, આ વીડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક કરો, શેર કરો, પીડીએફ સ્વરૂપે મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.